બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ લાખની કિંમતના આશરે ત્રીસ કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી દિવાળીના તહેવારો દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે હાથ ધરવામાં આવેલા સઘન ચેકિંગનો એક ભાગ હતી. પોલીસ ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશી રહેલી એક મુસાફર બસને રોકવામાં આવી હતી. બસની તલાશી લેતા તેમાં રાખેલા ચાર થેલામાંથી આશરે ત્રીસ કિલોગ્રામથી વધુ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં કોઈ મુસાફરે થેલાઓનો કબૂલાત ન કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. સઘન પૂછપરછ બાદ રાજસ્થાનના આબુ રોડ તાલુકાના ઓર ગામના એક વ્યક્તિએ આ ગાંજો પોતાનું હોવાનું કબૂલ્યું હતું અને અમીરગઢ પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસે ગાંજાનો આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનું હતું તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.